ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર ત્રણ દિવસની સંઘ પ્રદેશોની મુલાકાતે પહોંચ્યા હતા. ઉપરાષ્ટ્રપતિનું દીવ એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાંથી તેઓ જલંધર સર્કિટ હાઉસ જવા રવાના થયા હતા. જલંધર સર્કિટ હાઉસ ખાતે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર પરિવાર સાથે પહોંચ્યા હતા, જ્યાં દીવ પ્રશાસન દ્વારા ઉપરાષ્ટ્રપતિનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ દીવના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક કરી હતી. દીવની આ મુલાકાત દરમિયાન તેઓએ અનેક જનહિતના વિકાસ કાર્યોને ખુલ્લા મૂક્યા હતા. વિવિધ સંગઠનોના જનપ્રતિનિધિઓની મુલાકાત પણ તેઓએ લીધી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર જે રસ્તેથી પસાર થવાના હતા તેની દિવાલોને રંગબેરંગી કલરોથી દુલ્હનની જેમ શણગારવામાં આવી હતી. દીવ ખાતે તેઓએ Education Hub, Blue Flag Beach, Tent City project, ઐતિહાસિક પોર્ટુગીઝ કિલ્લો, આઈએનએસ ખુકરી વેસલ્સની મુલાકાત લીધી હતી. તેઓએ આ મુલાકાત દરમિયાન ગાંધીપરા ખાતે સીવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. ખાસ કરીને તેઓએ ઘોઘલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોની ફાળવણી કરી હતી. ત્યારબાદ તેઓએ બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. દીવની આ મુલાકાત દરમિયાન તેઓએ ફુદમ સ્થિત પાંડવોએ સ્થાપિત ગંગેશ્વર મહાદેવની સહપરિવાર સાથે પૂજા અર્ચના કરી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરની ત્રણ દિવસની સંઘ પ્રદેશોની મુલાકાતથી ત્રણેય પ્રદેશોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દીવની મુલાકાતે હોવાથી બે દિવસ માટે દીવ વિસ્તાર અને નાગવા એરપોર્ટને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં કોઈપણ પ્રકારની એરબોર્ન પ્રવૃત્તિઓ, drone, paragliders, hot air balloon વગેરેનું ઉડ્ડયન, કોઈપણ હેલિકોપ્ટર ઉડાડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે દીવની બે દિવસીય મુલાકાત દરમિયાન જનહિતના અનેક વિકાસના કાર્યોને ખુલ્લા મૂક્યા હતા. ઉપરાષ્ટ્રપતિએ Education Hub, Blue Flag Beach, Tent City project, Portuguese કિલ્લો, આઈએનએસ ખુકરી સહિતની મુલાકાત લઈને દીવના સૌંદર્યને ભરપૂર માણી તેની પ્રશંસા કરી હતી. ફારૂક કાજી સાથે Samay Mirror, ઉના.